તો જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું રામા રણુજાવાળા બ્લોગની અંદર. તો મિત્રો, આજ તો બ્લોગની શરૂઆત થાય છે રામદેવ પીરનો સેવા કેમ્પ હોય ત્યાંથી. તો મિત્રો, આ સેવા કેમ્પમાં બહુ સારી એવી સેવા મળે છે. જેમ કે અમે તો દર બીજે આવીએ છીએ એટલે અમને તો ખ્યાલ જ છે ને જે આવતા હશે એને ખ્યાલ હશે. અમે કદી રોકાતા નહીં, આપણે નોન સ્ટોપ જઈએ છીએ ને. પણ આજ તો મિત્રો આટલે અમે લગભગ બાર વાગે આપણે આવી ગયા છીએ ને. હા, બાર વાગ્યા જેવા આવી ગયા હતા.
બાર વાગે, બારથી સાત, બારથી આઠ, બારથી આઠ રોકાણા.
હા હા, અત્યારમાં સાત વાગે છે ને.
હા, એટલે આઠ વાગી જાય આપણે.
હા, તો આજ તો મિત્રો બાર વાગે આવ્યા હતા એટલે આવી અને સુઈ ગયા અને હવે જાગ્યા. હા, એટલે હવેથી સીધા જાહા રણુજા. આમ તો બીજના દિવસે આવીએ ને તો પાટણથી નોન સ્ટોપ ગાડી સીધી રણુજા, રણુજા દર્શન કરી નોન સ્ટોપ પાટણ, બાકી તો રોકાતા નહીં. પણ આજ તો શાંતિસર આ એટલે રોકાઈ ગયા. તો જાહુ રણુજા તારમાં દર્શન કરવા, દર્શન કરી અને પછી નીકળશું ઘેર જવા. મળીએ સીધા રણુજા. મિત્રો, જગ્યાએ બહુ રળિયામણી લાગે. હા, જો બીજના દિવસે તો આટલામાં, બીજના દાડે તો આટલામાં પગ મેલવાની જગ્યા નહીં હોતી, અને આજ તો બધું ખુલ્લું ખુલ્લું હે, આટલો દિવસ હે એટલે.
તો મિત્રો, LALBHA ચકલીઓને ચણ નાખી રહ્યા.
તો મિત્રો આવી ગયા અમે રણુજા. રણુજા આવી ગયા. કેટલા વાગ્યા જીગા ભાઈ? સાડા આઠ. સાડા આઠ વાગે રણુજા આવી ગયા. તળાવ લગભગ ખાલી કરતા લાગે. જો, હે રામા. તો મિત્રો જો મહેન્દ્રસિંહને માનતા પૂરી કરવાની છે, રામદેવ પીરને ચાદર ઉટાડવાની છે, તે ચાદર લેવાની.
સની, આ જીગા આટલે છે, જીગા આટલે. સની, એ સની.
लीले घोड़े समाधि समिति की तरफ से किसी भी प्रकार की कोई संस्था का संचालन नहीं किया जाता है।
જય રામા.
वर्तमान में समाधि समिति के निर्णय अनुसार भागीदारी हेतु सहयोग करना हो तो समाधि समिति के कार्यालय में संपर्क कर सकते हैं।
બંધ કર્યું હોય એટલે આપણે જઈને એટલે લાઈનમાં જવાનું.
જય માતાજી મિત્રો.
તો મિત્રો, અમે ઘણા વર્ષોથી રણુજા આવો છે, પણ કોઈ દાડ કોઈની મોનતા આ રીતની જોઈ નહીં. પહેલી મોનતા અમારા મહેન્દ્રસિંહની આ રીતની. બીજા મોનતા કરતા હશે, પણ અમે બધા જે આવીએ છીએ એમાં પહેલી મોનતા હ મહેન્દ્રસિંહની અમારે. તો મિત્રો, મંદિરમાં જઈને દર્શન પણ કરી આવ્યા, ચાદર પણ ચડાવી દીધી. પણ અંદર ટ્રાફિકના હિસાબે ગટ નાનો જ લીધો હતો, પણ અંદર એલાઉડ નહીં શૂટિંગનું, કેમ કે અમે હાવ સમાધિ જોડે ગયા હતા એના કારણે.
आसपास के दर्शनीय स्थल
બાકી દર્શન કરવાની મજા આવી ગઈ. દર્શન કરી અને બહાર પણ આવી ગઈ.
झूला पालना, रुणेचा धाम, दूरी एक किलोमीटर।
એ તો પાઇપ નાખેલી છે. તો મિત્રો, આ તળાવ ખાલી કરે છે, ચમ ખાલી કરે એ તો અમને ખબર નહીં, પણ કદાચ ક્ષણ તમને ખબર હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો કે તળાવ કેમ ખાલી કરે. આ બાજુથી પાણી લઈ અને પાઇપ દ્વારા પેલી બાજુ ખાલી કરે છે પાણી. હા, પણ તમને પણ જો ખ્યાલ હોય મિત્રો તો કોમેન્ટમાં જરૂર જણાવજો. હા, અમે આવી ગયા બાર ઠેઠ મંદિરના. હવે જાહુ ઘેર જવા માટે. તો મિત્રો, આ રહ્યા પોખરણ લઈને આ શું લેવાનું હો? અને જો મિત્રો કશું લઈ ના લાવી રહ્યા તો હવાના પાણ બસો ત્રણસો રૂપિયા ખર્ચો એમનેમ કરાવવાનો. જો લેવા વળ્યા જ છે, પણ હું લઈ આવ્યા જીગોન બે જણા શીખે. એ તો બધું આવી ગયું.
તો મિત્રો જો આ કેમ્પની અંદર રોટલીનું મશીન હે, અહીંયાથી લોટનો જે ગોળો આવે એ ગોળો કરીને અહીંયા નાખ્યો એટલે સીધી રોટલી બનાવી અને આવી જાય છે. જોઈ લો, જોરદાર ટેકનોલોજીની સુવિધા. ટેકનોલોજી આવતા મજૂરી ઓછી થઈ ગઈ. અત્યારે હાલ તો ભીડ નહીં, બાકી બીજના દિવસે ખૂબ ભીડ હોય છે. જો ડાયરેક્ટ રોટલી તૈયાર થઈને જ આટલા આવી જાય. જોઈ લો, જીગાભાઈ આવી ગયા.
મજામાં?
જીગાભાઈ, આ સુવિધા જોરદાર નહીં કરી?
જોરદાર જોરદાર,
જેને પણ આપ્યું હોય પેટમાં મશીન,
મસ્ત.
બહુ મસ્ત સુવિધા છે મિત્રો. આ કેમ્પના ભૂમિના દાતાશ્રી. તો મિત્રો જો આ છે લોટ બાંધવાનું મશીન,
દાદાને બતાવી દો, દાદો સેવા કરે.
બતાવીએ કહીએ. તો મિત્રો જો આ દાદા સેવા કરે છે.
દાદાના ઘરના જોશી તો એમ ખુશ થઈ જાય.
હા, દોન આપનાર ઘણા બધા હોય, પણ દોન લઈને સેવા કરવી એ બહુ મોટી વાત છે મિત્રો. અને રણુજાની વાટે તો ઘણા બધા સેવા કેમ્પ હોય છે, જ્યારે પબ્લિક ચાલતી આવતી હોય ત્યારે. પણ હા, આ માંડવાના કેમ્પે હા કે મિત્રો રણુજા જતા લગભગ આવ્યો તો પછી રસ્તામાં છેલ્લો જ કેમ્પ હોય ને જીગા,
માંડવા માંડવા કેમ્પની આખી વાત જ આખી અલગ છે. હા, છે.
છેલ્લો જ કેમ્પ હોય મિત્રો. એટલે જે પણ દાતાઓ દાન આપે છે એમનો પણ ખૂબ ખૂબ આભાર ને એમના ઘેર સદાય રામદેવ પીર ભર્યો ભંડાર રાખે અને જે સેવા અહીંયા આપે છે એમના ઘેર પણ રામાપીર સદાય એમના પરિવારના હાથવે એવી અમારી દિલથી પ્રાર્થના મિત્રો. કેમ કે બે હાથ જોડ્યા હોય રામાપીરને તો કદાચ કોકની દુઆ પણ કોઈક દિવસ કામમાં આવી જાય મિત્રો. સેવા કરવી એ જ મોટી વાત છે, કેમ કે અત્યારનો જમાનો થઈ ગયો બહુ હાઈફાઈ, એટલે કોઈના પહાણ પણ ટાઈમ નહીં હોતો. પણ આ બધા લોકો જે આટલા સેવા આપે છે મિત્રો એ ખૂબ મોટી વાત કહેવાય. તો સેવામાં હંમેશા સહભાગી થતા રહેજો મિત્રો, તો એમાં ભગવાન પણ રાજી રહે અને કુદરત પણ રાજી રહે.
અમારે અહીંયા જમવાનું બનાવ્યું હોય એટલે અમે બધા જમી પછી અહીંથી નીકળશું. તો મિત્રો જુઓ, જમવા બેસી ગયા.
જય બાબા.
જય બાબા. જમી લઈએ પછી મળીએ. જય
બોલો રામા
પીરની જય.
બોલો રામા
પીરની જય. પીરની જય.
બોલો રોમા
પીરની જય.
બોલો રોમા
પીરની જય. જાડો જીગા ભાઈ, તમે જતા રહો. એને તો રાખજો, આપણને તો રાખ, બધા જ ખૂણામાં જાય એટલે.
બોલો રામા
પીરની જય.
જય રામા.
સાલ ઉડાડી દીધી અને
સાલ.
બોલો રમા
પીરની જય.
હવે જુઓ અમે.
જય માતાજી. અમે રણુજાથી જતા વૈકણ વચ્ચે રોકાણા, તો આ કેમ્પનું નામ છે મોડવા સેવા કેમ્પ, બરાબર? તો તમે પણ ગમે ત્યારે વચ્ચે રણુજા જતા હોય તો મોડવા સેવા કેમ્પે તમે જરૂર પધારજો. અમે પણ પધાર્યા છે, ખરેખર ઘણું સારું લાગ્યું, એમ કે માણસોએ બહુ સારું રાખ્યું, જમાડ્યું, અમને બહુ સારું રાખ્યું એમ.
હા,
જય બાબારી.
જય. તો મિત્રો, કોકને પૂંખ પાડવા માટે ઘઉંની ઉંબડીઓ ભેગી કરીને રાખી. જુઓ જીગા,
હા
ચૂલો હોય ને તો ચાલુ કરી દે, પૂંખ પડી જાય હાલ જ. તો મિત્રો, સેવા કેમ્પથી નીકળ્યા તારના આટલા ભારા ને હવે લગભગ બસો ને એંસી કિલોમીટર કાપી અને ઊભા રહ્યા પેટ્રોલ ભરાવા.
બાપુ ભાઈ ભાઈ
પી લેવું પાણી, આટલો છે પીવાનું પાણી. તો મિત્રો, ગાડી ચલાવવાની વારી આવી મારી, ગાડી ચલાવી લ્યો હું.
એ LALBHA, રમાપીનું મસ્ત સોંગ આવ્યું હોય.
હા,
અરે મહેન્દ્ર ચો
એવું
મારા આપણું સોંગ છે બા.
હે?
એવું
હવે ખાલી તમે બ્લુટૂથ કરો, અત્યારે કમ્પ્લીટ થઈને આવ્યું, માસ્ટર થઈ.
એ એ નહીં, એટલે ચેનલમાં નહીં નાખ્યું ને તો બરાબર.
હમ ના, આપણું પ્રાઇવેટ છે, એટલે મિક્સ થઈને આવ્યું, કમ્પ્લીટ થઈને.
એવું. તો મિત્રો, જો બ્લોગ તમે એમને એમ ચાલુ કર્યો હતો, પણ જીગાભાઈએ એક રોમાપીરનું સારું કીધું, તો મહેન્દ્રસિંહનું એક નવું સોંગ આવશે ટૂંક જ સમયમાં, રામદેવ પીરનું.
હા,
એ ચી ચેનલમાં આવશે?
આપણે એસબી સ્ટુડિયો પાટણમાં.
એસબી સ્ટુડિયો પાટણમાં આવશે. હાલ તો અમે ઓપડી લઈએ છીએ, જેમ કે બ્લોગમાં નહીં લઈએ,
બરાબર.
કેમ કે હજી ચેનલમાં નાખવાનું બાકી છે, એટલે સપોર્ટ કરજો અને શેર કરજો. તો મિત્રો, રણુજાથી વળતા આવતા આયા આખોલ ચોકડી, અને આ અમારા મહેમાને નવું પાર્લર બનાવ્યું હોય, ચાની કેટલી બનાવી છે, આખોલ ચોકડીને અડીને જ બનાવ્યું હોય.
હા,
તો આ બાજુ આવો તો ચા બીજી પીવા આવજો.
કે હું ફોન કર્યો સંજય.
નવું નવું પાર્લર બનાવ્યું. એટલે વળતા આવતા હતા એટલે આટલો ભાર, આમ તો એક ત્યાં આગળ ભાર રહીએ છીએ, પણ આ નવું પાર્લર બનાવ્યું એટલે આટલો ભાર જાય. તો મિત્રો, અમે ફાઇનલી પાટણ પહોંચી ગયા હા, અને આ બ્લોગમાં આટલો હું એન્ડ આલ્યો. મળશું બીજા બ્લોગની અંદર, ત્યાં સુધી દરેક ચાહક મિત્રોને જય રામાપીર.
જય બાબારી.